મોરબી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની ઘોર બેદરકારીના કારણે પ્રસૂતિ દરમિયાન એક પરિણીતાનું મોત નીપજ્યાનો ગંભીર બનાવ સામે આવ્યો છે. પરિણીતાના પરિજનોએ ડોક્ટરો પર આક્ષેપો લગાવ્યા છે કે ઓપરેશનની કામગીરીમાં બેદરકારી રાખવામાં આવી હતી અને દર્દીનું મોત નીપજ્યું હોવા છતાં તેમને સમયસર જાણ કરવામાં આવી નહોતી. પરિજનોએ આ સમગ્ર ઘટના માટે ડોક્ટરોને જવાબદાર ઠેરવી કડક કાર્યવાહીની માંગ કરી છે.
અમને કે બેબી ગુજરી ગઈ છે. આજે અમે બપોરના તમારા હારે મથી હતી તો અમને કીધું નહીં, પછી કે આ ગુજરી ગઈ. તો અમારે શું સમજવું સાહેબ? અમારી માંગ છે કે એને ગુનો કબૂલ કરવો જોઈએ ને એને સજા મળવી જોઈએ. આ એના નાના નાના બચ્ચા ઈ કોણ પાળશે? ત્રણ બચ્ચા છે સાહેબ, ને આ ચોથો એની નથી માં. અમાને બીજે પરણાવી દીધી છે. હું જ નાની છું ગઈઢી એને પારવા વાળી, બધાને ખબર છે. પરણાવી એ મેં છે, નાનેથી મોટી એ મેં કરી છે. આ જમાઈ એકલો છે, કોણ પાળશે એના બચલા? મને ઈ જોઈએ, કોણ પાળશે સાહેબ? મને ન્યાય જોઈએ.